અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શિહોર તાલુકાના કરકોલિયા ગામેથી ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસે બાતમીના આધારે કરકોલિયા ગામેથી ભાર્ગવભાઈ રાજવીરભાઈ ડાભી, રહે ગાયત્રી પાર્ક, પાંજરાપોળ પાસે, રાજકોટ હાઈવે, શિહોર તાલુકો, જિલ્લો ભાવનગર, ડૉક્ટર ન હોવા છતાં ડૉક્ટર તરીકે કરકોલિયા ગામે દવાખાનું ખોલી વગર ડિગ્રીએ મેડિકલ પ્રેક્ટિસ કરી જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કુલ રૂપિયા 6090ના મુદ્દામાલ સાથે મળી આવતા તેના સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરી એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ દ્વારા સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આગળની તપાસ સોનગઢ પોલીસ ચલાવી રહી છે.